પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાના નેતૃત્વ હેઠળની જન આક્રોશ યાત્રા આજે તેના અગિયારમા દિવસે સિદ્ધપુર તાલુકામાં પહોંચી હતી આ યાત્રાનું સિદ્ધપુરના વિવિધ સ્થળોએ સ્વાગત કરવામાં આવ્યું હતું યાત્રાનું સિદ્ધપુરના બિલિયા એલ એસ હાઈસ્કૂલ માતૃગયા તીર્થ બિંદુ સરોવર અને દેથલી ચાર રસ્તા ખાતે સ્વાગત કરાયું તાલુકા શહેર કોંગ્રેસ સમિતિ યુવક કોંગ્રેસ મહિલા કોંગ્રેસ સેવા દળ અને વિવિધ મોરચાના ચેરમેન તથા સિનિયર આગેવાનો સહિત કોંગ્રેસના કાર્યકરો દ્વારા યાત્રાને આવકારવામાં આવી હતી સ્થાનિક આગેવાનો કાર્યકર્તાઓ નાગરિકોએ ફૂલમાળાઓ અને નારાબાજી સાથે યાત્રાને આવકારી યાત્રાને લોકો તરફથી વ્યાપક સમર્થન મળ્યું હતું વિવિધ સમાજના લોકો યુવાનો મહિલાઓ અને વરિષ્ઠ નાગરિકોએ યાત્રામાં જોડાઈ એકતા અને જાગૃતિનો સંદેશ આપ્યો હતો આ રેલીમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ

क्या रे कर्मचारी मित्रों नामदर गुजरात हाईकोर्ट कोर्ट बताया हाईकोर्ट हाई में केस किया आज सुप्रीम कोर्ट में गुजरात की सरकार एक कर्मचारियों के विरुद्ध मामले एलपीओ के केस दाखिल करो कि कई हले राज्यों की सरकार कर्मचारी विरोधी है ये आप भाजपा सरकार को वास्तव चरित्र बता रहे एक तरफ से प्रमोशन खूब मिलेगा ખેડૂતોને ન્યાય નહીં આપવું બીજી તરફ ગુજરાતની બહેન દીકરીઓ માતાઓ યુવાનોને દારૂને ડ્રગ્સમાં ખતમ કરવા અને બીજી તરફ સુપ્રીમ કોર્ટમાં કર્મચારીઓની ફ્યુધિનાટી સ્થાન કરી ફિક્સ પગાર આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટને મજબૂત કરી શોષણની વ્યવસ્થાને મજબૂત કરી આ જ ગુજરાતનું મોડલ છે આ મોડલને ઉખાડી ફેંકવા માટે કોંગ્રેસ પાર્ટી અને કટિબદ્ધ છે અને એના જ ભાગરૂપે છદ આખો સ્થિતિ નીકાળી છે આ જન આક્રોશ રેલીના મંચ પર ફરી એકવાર ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવીને પડકાર ફેંકું છું આવો ગુજરાત પોલીસ ભવનના પ્રાંગણમાં જાહેરમાં દેશ અને દુનિયાના મીડિયા અને જનતાની સામે તમારી ને મારી વચ્ચે એકવાર ડિબેટ થઈ જાય ઉતળખરના જુગારના અંડા દારૂના અંડા અને ડ્રગ્સનો કાળો કારોબાર ગુજરાતમાં કોણ ચલાવે છે સમગ્ર ગુજરાતમાં લોકોની જે તકલીફો છે પીડા છે દર્દ છે જે આક્રોશ છે એને વાચા આપવા માટે આ જન યાત્રાની શરૂઆત કરી આજે એનો અગિયારમો દિવસ છે આજે યાત્રા સિદ્ધપુર વિધાનસભામાં કાકોશી ખાતે પહોંચી પહોંચી છે તમે જોઈ શકો છો કે હજારોની સંખ્યામાં લોકો આ યાત્રાના સમર્થનમાં જોડાઈ રહ્યા છે એ દરેક લોકોની એક જ માંગ છે એ ખેડૂતોના દેવા સંપૂર્ણ માફ થવા જોઈએ યુવાનોને કાયમી રોજગાર મળવો જોઈએ ફિક્સ પગાર કોન્ટ્રાક્ટને આઉટસોર્સિંગની પ્રથા નાબૂદ થવી જોઈએ પ્રજાના ટેક્સના પૈસામાંથી જે ચારે તરફ ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે એ ભ્રષ્ટાચારીઓને ખુલ્લા પાડીને જેલના સળિયા પાછળ મોકલવા જોઈએ અને જે ગુજરાતની યુવા પેઢીને બરબાદ કરી રહ્યા છે જે ગાંધીનગરમાં બેઠેલી સરકાર દર મહિને કરોડો રૂપિયાનો હપ્તો લેવા માટે ગુજરાતના યુવાનોને ને દારૂના રવાડે ચડવા માટે મજબૂર બનાવી રહી છે કુટલેગરો બેફામ છે ત્યારે ગુજરાતની મહિલાઓ બહેનો માતાઓ આ ગુજરાતમાં દારૂબંધી સંપૂર્ણ રીતે અમલમાં આવે ડ્રગ્સની બધી સંપૂર્ણ રીતે દૂર થાય અને ગુજરાતમાં કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાય એટલા માટે આક્રોશ સાથે રજૂઆત કરી રહી આ ગુજરાતમાં જે ખુલ્લામ દારૂ મળે છે ડ્રગ્સ મળે છે યુવા પેઢી બરબાદ થાય છે નાની ઉંમરે યુવાનોના મોત થવાથી બેન દીકરીઓ વિધવા થાય છે એની સામે આખું એક જન આંદોલન ઊભું થયું છે ગામે ગામ લોકો હવે ખુલીને બોલતા થયા છે ગામે ગામ લોકો તૈયારી સાથે ગાંધીનગર કૂચ કરવા સુધી તૈયારી બતાવે છે ત્યારે એવા સંજોગોમાં દરેક જિલ્લામાં જિલ્લા કોંગ્રેસ સમિતિના મારા આગેવાનો કાર્યકરો લોકોની પાસે માહિતી મેળવી રહ્યા છે કે તમારા ગામમાં કોઈ દારૂનો અડ્ડો ચાલતો હોય તમારા ગામમાં કે શહેરમાં કોઈ ગલીમાં ડ્રગ્સ વેચાતું હોય કોઈ બુટલેગરો બેફામ હોય પોલીસ ને પ્રશાસન એમાંથી હપ્તા લેતું હોય એ બધી જ માહિતી અમારા સુધી મોકલો એ માહિતીઓ ભેગી કરીને અમે સરકારને પણ મોકલીશું જરૂર પડે તો જનતા રેડો પણ થશે અને જો સરકાર હપ્તા લેવાની લાઈમાં હપ્તા લેવાની લાલચમાં આ દારૂને ડ્રગ્સ તે બંધ નહીં કરાવે તો આવનારા દિવસોમાં ગુજરાતમાં આમ મુદ્દે નવી ક્રાંતિની શરૂ